નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે.
bhavnagar ના વડવા નેરા વિસ્તારમાં આવેલ જૂનવાણી મકાનનો કેટલોક ભાગ તૂટી પડ્યો હતો. bhavnagar ના વડવા નેરા વિસ્તારમાં સિમલા પાન હાઉસ પાસે આવેલ એક જૂનવાણી મકાનનો કેટલોક હિસ્સો તૂટી પડ્યો હતો. મકાનના કાટમાળમાં વાહનો દબાઈ ગયા હતા અને રસ્તો બ્લોક થયો હતો. આ ઘટનાની જાણ થતાં ફાયર વિભાગની ટીમ બનાવ સ્થળે પહોંચી હતી અને કાટમાળ દૂર કરી રસ્તો ખુલ્લો કર્યો હતો. આ બનાવમાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી.